બાપુ એક ટહુકો કરતો જાઓ, વાત આગળના દોરમાં કહીશ. પણ પ્રકાશભાઈ, અત્યારે 1000 વર્ષનું સોમનાથનું સ્વાભિમાન પર્વ ચાલે છે પકાભાઈ, પણ વાત અધૂરી મૂકતો જાઉં છું, બીજા દોરમાં કહીશ. આનંદભાઈ, અમારે જેવી કાકડિયાના મારા ધારાસભ્યના દીકરા, અમારા ગામના, હા તાળીઓથી બધાઓ. ભાઈએ નામ દીધું, મારું ધ્યાન નહોતું, સોરી. 1000 વર્ષનું સોમનાથનું મહાપર્વ ચાલે છે, સોમનાથ સ્વાભિમાન. પણ આ સાથે તમને એમ કહું કે સોમનાથને યાદ કરતા સરદારને જિંદગીભર ન ભૂલાય, કારણ કે સોમનાથની પ્રતિષ્ઠા જો જીર્ણોદ્ધાર કર્યો હોય બીજી વાર તો એ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યો. હાથમાં દરિયામાં પાણીની અંજળી લઈને કીધું કે હે સોમૈયા મહાદેવ, પ્રથમ તારું મંદિર બનાવીશ, પછી હું બીજા કામ કરીશ. સરદાર વલ્લભભાઈ પટેલને હું અહીંયા સાહેબ કોઈ જાતિવાદનો માણસ નતું, તમે બેઠા એટલે વખાણ કરવાનું કહું. ઇતિહાસમાં મને બહુ પ્રિય પાત્ર સરદાર સાહેબને મેં ખૂબ વાંચ્યા છે એટલે કહું કે સરદાર સાહેબે જયારે પ્રતિજ્ઞા લીધી ને કે હું સોમનાથનું મંદિર બનાવીશ, અને ત્યારે એક વ્યક્તિ બાપુ સરદારને કાનમાં કીધું કે સરદાર, અનેક વાર આપણા હિન્દુ મંદિરને તોડવામાં આવ્યા છે, ત્યારે જે સરદારે જવાબ આપ્યો ને એ જવાબ તમારા બધાના હૈયામાં જીવે છે. સરદારે એમ કીધું કે જેટલી વાર મારા હિન્દુ મંદિરોને તોડવા હોય એટલા તોડી લે, કારણ કે પથ્થરોના મંદિરને તોડી શકશે, પણ ધર્મ છે ને એ મારી જનતાના હૈયામાં છે, હૈયામાં ધર્મ છે ને કોઈ દી નહીં તોડી શકે. સાહેબ, આ સરદારના શબ્દો છે. મને સાલું માની હવણાય વગાડતા ક્યાં એમાં આંબલી ખાવી, મન કે સા લ્યો, એમ એમનો ભાવ છે. એટલે સરદાર સાહેબે કીધું કે હૈયામાં ધર્મ છે ને મારા હિન્દુસ્તાનની જનતાના હૈયામાં ધર્મ છે સાહેબ, એ હૈયામાં રહેલા ધર્મને કોઈ નહીં તોડી શકે. એ જ્યારે અને પાછું બે આપણી પાસે બે ખુશીના પ્રસંગ છે, સોમનાથ સ્વાભિમાન પર્વ અને બીજું કે આ માર્ચ સુધી આપણી સરકારે યુનિટી માર્ચ અને 3 મહિના સુધી સરદાર સાહેબની શારદ શતાબ્દી 150મી જન્મ જયંતિ અત્યારે આપણે ઉજવી રહ્યા છીએ સાહેબ. તાળીઓથી એકવાર બિરદાવો, સરદાર સાહેબની ચેતનાને આપણે વંદન કરીએ. વિશેષ સમય ન લેતા ભાઈ વિવેકભાઈ સાંચલાને વિનંતી કરું કે આવે અને તમને મોજ આવે, અને તમને મોજ આવે એવા ગીતો તમને મોજ આવે ત્યાં સુધી જે પણ તમારી ફરમાઈશો હોય એ સાથે લઈ અને ગણેશ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરે.